કાળા કોટાનો મરઘો આવ્યો રાજા દેશ રે બાગામાં આવી. મારા મલકમાં નથી હું જતો, મારે કોણ ભેળે જાય આવી બાગ આવી. એ તો મારી જો ભાનો ભૂલિયો નકે બીજીની લાગર ભાજ આવી. નથી ભાનો હું તો ભૂલિયો રાજા, નથી બીજી મેલ્યા ભાજ આવી. કાળા કોટાનો મરઘો આવ્યો રાજા દેસરેલા બાગા માય. એ જી.
यो।
હવે આ મરઘાને સુગંધ ગઈ ફૂલાની અને અહીંયાથી ઉપડ્યો તાર આવ્યો બાગમાં.
બાગમાં.
ઘણો ગાધો ને ઘણો ભાજ્યો અને ઘણો કર્યો ભજવાડ.
ભજવાડ.
અને બાગનો રખવાળ માળી હતો.
હા.
એને બાગે આવતા 4-5 દી લાગ્યા પરા.
લાગ્યા પરા.
હતી ઉતાહણીને ઢોઢાના હતા કાહુબામાં, માળી તો કાહુબામાં ઘોરાઈ ગયા હતા.
ઘોરાઈ ગયા હતા.
4-5 દાડે આયા હતા ને મરઘે ત્યાં સુધી કાંઈ તું રાખ્યું. આઈને જોયો તારે બાગ તો કે હતી મારી, પણ આ બધો સેચમાં મોઢે મૂલે.
અવળ હવળ.
આ તો દસ ફરી જાય એવું થયું. ફરીને મારે જોવે તારે મરઘો બેઠો.
અરે.
બાગ વસુ વાસ.
વસુ વાસ.
અન માળીએ ભાજો ને મોઠિયો વાળી ઉડ્યો ગયો હતો. હા, બોલતા રહો.
અરે.
બૂમ પાડતો માળી આવ્યો, આયો દરબારાને ઘેર. એ રાજા સૂતો હોય તો રાજ રાજ તારી ભેળી ભમરિયાળી આ બાગ.
રાજા રાજા કે મારા ઢુકડો આટલા મલકમાં કોઈ જનાવર મારી બાગ ભેળા હું રાશું મેં રાશું નથી.
હા. નથી. અને
અને મારી બાગ ભેળે કોણ?
કોણ?
કે તો માળી તો આજ ભાન ભૂલી ગયો ને કે પીજો છે નીલાગર ભાંજ. માળી કે જો બાપુ ભાન નથી ભૂલ્યો અને નીલાગર ભાંજે નથી ખાધી અને આજે તો મરઘો બાગ માય છે બારી નેહર્યો નથી.
નથી.
મારું ના માનો, તમારે સપાઈયાને જોવા ભલે મેલો.
મેલો.
રાજાએ સપૈયાને ઓર્ડર કર્યો, જોવા જાય તાર તો ખરેખર કાંઈ નતું રાખ્યું.
રાખ્યું.
આયા પાછા કે બાપુ વાત તો હાચી છે, મરઘો હજી માય છે ને કાંઈ રાખ્યું નથી.
નથી.
તો કે આલો નગારે ગેડી.
હા.
પેલા રજવાડામાં એમ હતું, કોઈ હારા ભલો હોય ને તો નગારે ગેડી આલે તો આખું ગામ ભેળો થાતું.
થાતું.
આલી નગારે ગેડી તાર આખું ગામ પરવારીને તૈયાર થયું. બોલો બાપુ, શું કામ છે અમારું?
હા.
તો કે જે આપણે બાગ બનાવી હતી, એ બાગમાં મરઘે કાંઈ રાખ્યું નથી.
હા. નથી.
કાળા કોટાથી આવ્યો છે, નાખી બાગમાં છે શેણી મેલી છે.
મેલી છે.
અને હજી બાગમાં છે, એને મારવા જાવો છે.
જાવું છે.
થઈ ગયો તૈયાર. હવે આખું ગામ તૈયાર થયું.
થયું.
અને મરઘો બેઠો તો સોય ફેર બેવટ્યો.
બેવટ્યો.
માય કહેવા માંડ્યા કે મારા હામો નેહરે તો હું ઘા કરું.
હા.
મને રાજા ઈનામ આલશે.
હા.
મારા હામો નેહરે હું ઘા કરું, મને ઈનામ આલશે.
આજે.
તે દી એમ કહેવરાય છે હો ભાઈ, કે મરઘાને પાંખું હતી.
હતી.
અને દેવતી ઘોડાને પાંખું હતી.
હતી.
હમણાં શું એડે શીખે અને અધેર ઉડી શકે. ઊંટને પણ પાંચ પગ હતા હો સરપંચ. એક ભાળો નમૂનો આજો અહીં દબાયો પરો છાતીમાં. મરઘે વિચાર કર્યો કે મારે છે તમે માં દોડો છે, મારા માથે કોઈ ઘા કરશે. ઠાણથી ઉપડવા જો. હવે મરઘો ઠાણથી આકાશમાં ચેવો ઉડે છે, ચંદન ઓઠો ચેવા ચેડે જાય છે.
જાય છે.
અને ગામના લોકોને બધાને કીધું કે ભાઈ, તમે હવ તને ઘરે જો.
ઘરે જો.
આ મરઘો ને હું, જો કદીક મરઘો મરશે તો હું પાછો પાલીનગર આવીશ ને આવીશ
ને.
હા, મરઘો ને મરે ત્યાં સુધી નહીં આવું.
નહીં આવું.
એ ઠાણાથી મરઘો જાય અધેર. હા, ઉડિયો મરઘો જાય આકાશમાં એ જી.
એ ઠાણથી મરગો અધેરે આ ઉડિયો મરઘો જાય આકાશમાં એ જી. એ બાબિયા વન મરઘે આ કાપિયા મરઘો જાય અણિયા વન my એ જી. એ અણિયા વન પાસા આ મેલિયા મરઘો પહોંચો કોયલી વન my એ જી. એ કોયલી વન પાસા આ મેલિયા મરઘો જાય અંધારી વન my એ જી. આવજો પછી. એ ઘોડાને વાસાલા એવી આ ઉગડી મરઘો પહોંચો કાળા કોટામાં એ જી. એ તાણીને લગાવો રાધા આ તારણો મરઘો જાય છે કાળા કોટામાં એ જી. એ તાણી લગાયો રાધે આ તારણો ઘોડો થાય મરઘાની લ્યાડે એ જી. એ પેલે ગાય મરઘો આ મારિયો મરઘો પડ્યો સરોવર માય એ જી. એ પડતે ગુડે પાંખો હા ભાદરી ઘોડો કેદો સરી સીતારામ એ જી. એ વારું વારું મારા હા સતાર પાતી રાધા તમારા ધર્મનો નાવે પાર એ જી. હવે મોરે મરઘો ચેડે રાજા અંકાશને માર્ગે નાય તારે બાબિયાવન કાપ્યું, નણિયાવન કાપ્યું, કોયલીવન કાપ્યું, અંધારી વનમાં પહોંચ્યો તારે ઘોડાને વાસા ઉઘડી કે રાજા,
પહોંચો.
આ કાળા કોટનો શેમાડો તો આવ્યો રો અને આ આપણે ઉડ્યા એનું શું થશે? રાજ્ય હા કોઈ દી પાછા આયા નથી તો રજવાડામાં જોત પણ તારું મારું થશે શું?
થશે શું?
પણ રાજા કે ઉડવાનું પરિબળ ઘોડાને કે તારું તું એને આપણે તો હું ઘા તો કરું.
પણ તો આપણે તારે ને
ભેળો થા તો કે રાજા હવે બીજો આરો નથી, પણ તમે તાણીને લગાવો મને તારણો સડે રી.
કદાચ રે ચડે.
તો એને આપણું
આપણો.
તાણી માર્યો રાધે ઘોડાને તારણો. આ સરોવરની પાલ આવી, આ મરઘાની જોડી આવી ગયો ઘોડો.
આવી ગયો.
મારી સાહેબ.
અહીંયા પેલે ઘાએ મરઘાને પાડ્યો રાધે.
પડ્યો.
પડ્યો સરોવરમાં.
મોય.
પડતે ઘોડે પાંખું બાદરી ઘોડો કહેતો શ્રી સીતા રામ.
રામ.